એકદમ ફૂલેલા અને પોચા ખમણ ઢોકળા બનશે, એટલા ટેસ્ટી કે તમે એમને ખાશો ને તો પણ ખૂબ જ મજા આવશે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારી કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું Sev khamani, જે એકદમ એનો દાણો દાણો છૂટો બનશે. જો તમે આ માપ અને આ રીતે બનાવશો ને તો તમારી Sev khamani એકદમ પરફેક્ટ બનશે. તો એના માટે આપણે જે રૂટીનમાં ચણાનો લોટ વાપરીએ છીએ એ જ ચણાનો લોટ મેં કપથી ભરી અને 2.5 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે અને એમાં એક મોટી ચમચી મેં નિમક નાખેલું છે અને 3 ચમચી મેં એમાં ખાંડ નાખેલી છે. અને હવે આપણે જે આ 1.5 લીંબુનો રસ છે ને એ એમાં નીચોવી દેશું. તમે અહીંયા લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો છો, પણ મેં અહીંયા લીંબુનો રસ યુઝ કર્યો છે. અને 1 કપ પાણી લીધું છે, એને આપણે ધીમે ધીમે કરી અને એડ કરતા જશું અને આપણે આ બેટર બનાવી લેશું. તો જુઓ, આ ટાઈપનું બેટર આપણું બન્યું છે. તો હવે એને આપણે ઢાંકી દઈશું. અહીંયા આપણે 1 કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો હવે બેટરને સાઈડમાં મૂકી આપણે એક ખાંડણી લેશું અને એમાં એક આપણે પેસ્ટ બનાવવાની છે. તો એના માટે 1 ઇંચ મેં આદુનો ટુકડો, 15થી 20 લસણની કળી અને 3 મેં તીખા મરચાં લીધેલા છે. જો મોરા હોય તો તમે એમાંથી 4 પણ લઈ શકો છો. અને હવે આપણે એની પેસ્ટ બનાવી અને સાઈડમાં આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે જુઓ, આપણા ઢોકળાનું બેટર છે ને એ સેટ થઈ ગયું છે. તો એમાં મેં અહીંયા બેકિંગ સોડા અને ઈનો બંને લીધેલા છે, એનાથી ઢોકળા એકદમ સરસ રીતે ફૂલશે. તો અહીંયા આપણે મસાલામાં જે ચમચી હોય ને એ અડધી ચમચી બેકિંગ સોડા અને 1 ચમચી મેં ઈનોનો ઉપયોગ કરેલો છે અને એને આપણે બરાબર મિક્સ કરી લેશું. અને ઈનો અને સોડા નાખતા પહેલાં પાણીને એકદમ ગરમ કરી અને આપણે જે વાસણમાં ઢોકળા બનાવવા છે એ વાસણને ગ્રીસ કરીને તૈયાર રાખવાનું છે, નહીંતર આ જે એકદમ ફ્લફી આપણું બેટર બની ગયું છે ને એ એકદમ બેસી જશે. તો હવે આપણે જે વાસણમાં ઢોકળા નાખવાના છે ને એને મેં તેલથી ગ્રીસ કરેલું છે. તમે અહીંયા કેક ટીનનો પણ ઉપયોગ કરી શકો છો, તપેલી કે કંઈ પણ લઈ શકો છો, પણ જે વાસણ લો ને એ થોડુંક ઊંડું હોય ને એવું લેવાનું છે, કેમ કે ઢોકળા છે એ ફૂલશે તો એના માટે એને જગ્યા રાખવી ખૂબ જ જરૂરી છે. તો બધું જ બેટર આપણે એમાં એડ કરી દઈશું. અને હવે આપણું સાઈડમાં પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આ ઢોકળાને આપણે બાફવા માટે મૂકી દઈશું. હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે 15થી 20 મિનિટ એને કૂક કરવાના છે. તો 15 મિનિટ પછી તમે એને ચેક કરજો. 15 મિનિટ સુધી એને આપણે ટચ નથી કરવાના. જો તમે ખોલશો તો ઢોકળા એટલા ફૂલશે નહીં. તો હવે જુઓ, આપણા ઢોકળામાં 20 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. તો હવે ગેસ બંધ કરી અને આપણે આવી રીતને ટૂથપીક નાખી જોશું તો એકદમ ક્લિયર નીકળી છે. અને જુઓ કેટલા ફૂલી અને આપણું જે વાસણ છે ને એમાં એકદમ ઉપર સુધી આવી ગયા છે, એટલા સરસ ફૂલ્યા છે. તો હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એને બિલકુલ ઠંડા થવા દેશું. તો તમે જોઈ શકો છો કેટલા ફૂલેલા અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. સાઈડમાં તમે જુઓ, એમાં એકદમ જાળીવાળા બન્યા છે.
તો હવે આપણે એને કટ કરી લઈશું અને આ જે ઢોકળા છે એને આપણે ખમણવાના છે. એ તો તમે ખમણીથી પણ ખમણી શકો છો. અને જુઓ, ચપ્પાની ફરે છે એના ઉપર તમે જોઈ શકો છો કેટલા ફ્લફી આપણા બન્યા છે. તો આવી રીતે તમે ખમણીમાં કરશો ને એટલે આવું એકદમ ઝીણું ખમણ આપણને મળી જશે. તમે એને હાથેથી પણ કરી શકો છો અને મિક્સી જારમાં ન કરશો, કરો તો રોકાઈ રોકાઈને કરજો, નહીંતર એકદમ પેસ્ટ જેવું બની જશે. તો જુઓ, આપણી આ ખમણી છે એકદમ છૂટી છૂટી બની છે. તો હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો મેં અહીંયા 2 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં 1 ચમચી રાઈ અને 2 ચમચી મેં અહીંયા તલ લીધેલા છે, સફેદ તલ, અને એને આપણે ફૂટવા દઈશું. હવે અહીંયા મેં 2 મરચાં છે ને એને ઊભી ચીરોમાં કટ કરીને લીધેલા છે અને થોડા મીઠા લીમડાના પાન નાખેલા છે. હવે એક નાની ચમચી આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે જે આગળ આદુ મરચાં લસણની પેસ્ટ કરી હતી ને એ પેસ્ટ પણ આપણે એમાં સાંતળી લઈશું, જેથી આદુ મરચાંનો કાચો ટેસ્ટ આપણા વઘારમાં બિલકુલ ન આવે. અને અડધા કપથી થોડું ઓછું એટલું આપણે અહીંયા પાણી નાખીશું. જો એનાથી પાણી વધારે નાખશો ને તો તમારી ખમણી છે ને એ એકદમ લોંદા જેવી થઈ જશે, એટલી છૂટી નહીં રહે. એટલે પાણીનું માપ છે ને એ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. તો હવે એને આપણે ઉકળવા દઈશું અને એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. આપણે નિમક ઢોકળામાં પણ નાખ્યું છે એટલે એ પ્રમાણે નાખવાનું છે. અને તમને જે રીતે સ્વીટનેસ પસંદ હોય એ પ્રમાણે તમે અહીંયા ખાંડ ઓછી વધી કરી શકો છો. મેં અહીંયા 2.5 ચમચી જેટલી ખાંડ નાખી છે અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને આવી રીતે ઉકાળી લેવાનું છે. અને હવે આપણે જે ખમણી બનાવીને રાખેલી છે ને ઢોકળાનું જે ખમણ, એ આપણે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ છૂટું છૂટું આપણી આ Sev khamani બની જશે. તમે જો આ માપથી બનાવશો ને એટલે તમારી Sev khamani પણ પહેલી જ વખતમાં એટલે એકદમ સોફ્ટ અને એકદમ છૂટી દાણો દાણો બનશે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. છે ને એકદમ છૂટી અને બનાવવી ખૂબ જ સહેલી એવી આપણી Sev khamani બની અને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી મેં નાળિયેરનું ખમણ, તમારી પાસે જો લીલા નાળિયેર હોય તો તમે એ પણ નાખી શકો છો. મેં અહીંયા સૂકું નાળિયેરનું ખમણ, થોડા દાડમના દાણા અને ઝીણી સેવ એડ કરી દીધેલી છે. ઉપરથી આપણે થોડી કોથમીર નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, જુઓ, આપણું એકદમ દાણા દાણા છૂટી એવી Sev khamani બની અને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એક વખત તમે જરૂરથી બનાવજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવે તો એને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.